તો ભાવનગર શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી છે. નજીવા વરસાદે મનપાની પ્રી મોન્સૂન કામગીરી ખુલ્લી પડી ગઈ છે. તો કાગળો ઉપર પ્રી મોન્સૂન કામગીરી કરી હોવાનું સામે આવ્યું, પરંતુ નજીવા વરસાદે શહેરના RTO સર્કલથી જ્વેલર્સ સર્કલ જવાના રસ્તા ઉપર ભરાયા છે પાણી. ઓવરબ્રિજ બનતો હોવાથી સર્વિસ રોડમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા વાહન ચાલકોને પણ ભારે હાલાકી અને પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. આ ભાવનગરના દ્રશ્યો છે કે જ્યાં પ્રી મોન્સૂનના જે દાવા કરવામાં આવ્યા છે કામગીરીના મહાનગરપાલિકાના, એ પોકળ સાબિત થઈ રહ્યા છે, કારણ કે નજીવા વરસાદમાં જ આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. હજુ તો ચોમાસાની શરૂઆત થઈ છે અને પ્રથમ વરસાદમાં જ આ પ્રકારના દ્રશ્યો કે જ્યાં વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
ભાવેણાવાસીઓ જે રીતે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે રીતે કહી શકાય કે ભાવનગર શહેરમાં મેઘરાજાએ છે તે શ્રી ગણેશ માંડી દીધા છે. કહી શકાય કે આજ વહેલી સવારથી ભાવનગર શહેરમાં કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજાનું છે તે આગમન થયું છે. વહેલી સવારથી અમુક વિસ્તારોમાં ઝરમર વરસાદ તો અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ છે તે જોવા મળ્યો હતો. ભાવનગર શહેર અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો જિલ્લામાં વલભીપુર, શિહોર તાલુકાના અનેક પંથકો છે તેમાં વરસાદ છે તે આવ્યો, મેઘરાજાનું છે તે આગમન થયું હતું. પરંતુ કહી શકાય કે ભાવનગર શહેરમાં વરસાદની જે રીતે વાત કરીએ તો પ્રથમ વરસાદે જ મનપાની જે પોલ છે તે પોલ ખુલતી હોય એવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. ભીડભંજન વિસ્તાર છે, ભીડભંજન વિસ્તારમાં કહી શકાય કે નજીવા વરસાદે પાણી ભરાવાની જે છે તે સમસ્યા છે તે સર્જાઈ છે. ત્યારે ચોક્કસપણે કહી શકાય છે કે હજી વરસાદના શ્રી ગણેશ થયા છે ત્યાં ભાવનગર મનપાની પોલ છે તે સામે આવી રહી છે. મયુર દવે, SandeshNews, Bhavnagar.